ઓમ ગંગ ગણપતે નમો નમઃ. નમસ્કાર મિત્રો, આપની ચેનલ સુખકર્તામાં આપનું સ્વાગત છે.
મિત્રો, ચાલો આજે આપણે સાંભળીએ અનંત ચૌદસ વ્રતની કથા. આ વ્રત ભાદરવા સુદ ચૌદસના દિવસે કરવામાં આવે છે. આ વ્રતના આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુ છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈને બાજોઠ કે પાટલા પર કેળના પાન બાંધી મંડપ તૈયાર કરવો. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના ઘડાનું સ્થાપન કરવું. કુંભ ઉપર દર્ભના બનાવેલા શેષનાગ મૂકી શ્રદ્ધાથી પૂજા કરવી. સૂતરનો દોરો લઈ ગાંઠો વાળી એ દોરો ડાબા હાથે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરી શ્રી વિષ્ણુનું ધ્યાન ધરવું, બ્રહ્મભોજન કરાવવું, ગૌદાન કરવું, કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત 14 વર્ષનું હોય છે. ચાલો હવે આપણે એની વાર્તા સાંભળીએ. ધરાસના નામે એક ગામ હતું. તેમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ પદ્મનાથ અને પત્નીનું નામ સાવિત્રી હતું. તેમને સંતાનમાં એક પુત્રી માયાવતી હતી. જ્યારે માયાવતી 5 વર્ષની થઈ ત્યાં બ્રાહ્મણી દેવલોક પામી. બ્રાહ્મણે માયાવતીને સાચવવાનો અને પાછળની જિંદગીમાં રોટલા કોણ કરી આપે એ વિચારથી બીજા લગ્ન કર્યા. બીજી પત્ની લાવ્યો, પરંતુ તે પત્ની સ્વભાવે કર્કશા હતી, ઈર્ષાથી ભરેલી હતી. તે 5 વર્ષની માયાવતી પર છાણા થાપવા લાગી. માયાવતી પર દુઃખના ઝાડવા ઉગ્યા. દિવસે ઢસરડો અને રાતે ઉજાગરા કરતી માયાવતી મોટી થવા લાગી. માયાવતી ઉંમરલાયક થઈ. બ્રાહ્મણને તેના લગ્ન માટે મૂર્તિયા શોધવા લાગ્યો, પણ તેને કોઈ સુયોગ્ય વર ધ્યાનમાં આવતો ન હતો. એક દિવસ બ્રાહ્મણને ઘરે ઋષભ નામના મુનિ પધાર્યા. તેને માયાવતીને જોઈ અને તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. બ્રાહ્મણે રાજીખુશીથી માયાવતીને પરણાવી દીધી. નવી માએ દહેજમાં કાની કોડી પણ ના આપી. ઋષભ મુનિ માયાવતીને લઈને વિદાય થયા. બંને જણા ગાડામાં બેસી આશ્રમ તરફ જતા હતા. રસ્તામાં નદી આવી. મુનિ સ્નાન સંધ્યા કરવા ગાડામાંથી નીચે ઉતર્યા. માયાવતી પણ ઉતરી. માયાવતીએ જોયું કે કેટલીક સ્ત્રીઓ પૂજા કરી રહી છે. આ જોઈ તેને આશ્ચર્ય થયું. માયાવતી તેને પાસે જઈ અને પૂછવા લાગી, બહેનો, તમે શાનું વ્રત કરો છો? એક બહેને કહ્યું, બહેન, આજે ભાદરવા સુદ ચૌદશ છે, એટલે અમે અનંત ભગવાનનું વ્રત કરીએ છીએ.
આ વ્રત કરનાર સ્ત્રી પુરુષ વાચક એક અનાજ લઈને રાંધવું, તેમાંથી અડધું બ્રાહ્મણને આપવું અને અડધું પોતાએ પ્રસાદ તરીકે ખાવું. એક સૂતરનો દોરો લઈ તેને ડાબી બાજુએથી 14 ગાંઠવાળો વાળી તેને કંકુથી રંગવો. પછી તેની પૂજા કરવી અને ડાબા હાથે બાંધવો. માયાવતી વ્રતની વિધિ સાંભળી અને ત્યાં જ વ્રતનું પૂજન કરી પોતાના ડાબા હાથે દોરો બાંધી લીધો. થોડીવારમાં મુનિ સંધ્યા કરીને ત્યાં આવ્યા. બંને ગાડામાં બેસી આશ્રમ તરફ નીકળ્યા. આશ્રમે આવી બંને પતિ પત્ની સંસાર માંડવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યાં જ મુનિ માયાવતીના હાથે કાંડે દોરો જોઈ ગયા. તેમના મનમાં શંકા પડી કે તે મને વશમાં કરવા માટે દોરો બાંધ્યો છે. આથી તેને ગુસ્સો આવ્યો અને માયાવતીના હાથેથી દોરો તોડી નાખ્યો. માયાવતીએ કહ્યું, દોરો અનંત ભગવાનનો છે, મેં આજે વ્રત લીધું છે. પણ મુનિ માન્યા નહીં. દોરો તૂટતા બહુ દુઃખ થયું. તેને દોરો લઈને દૂધમાં નાખ્યો. મુનિ આ જોઈ ગયા. તેમને દૂધમાંથી કાઢીને બાળી દીધો. જાને અજાને મુનિના વર્તનથી અનંત ભગવાન કોપાયમાન થયા. થોડા સમયમાં તેમના આશ્રમમાં દુઃખના ઓળા ઉતરી આવ્યા. તેમની સુખ, શાંતિ અને સમૃદ્ધિ છીનવાઈ ગઈ. તેઓ દુઃખી થઈ ગયા. દાંતને અન્ન સાથે વેર થઈ ગયું. આથી માયાવતી સમજી ગઈ કે પતિએ ભગવાન અનંતનું કરેલું અપમાનનું આ પરિણામ છે. તેને પતિને સમજાવતા કહ્યું, સ્વામી, આપના પર અનંત ભગવાન રૂઠ્યા છે. તમે તેમનું અપમાન કર્યું છે તેથી આ દિવસો આવ્યા છે. માટે કૃપા કરી ભગવાનને રીઝવી અને તેમની ક્ષમા માંગો. આ સાંભળી મુનિની આંખ ખુલી ગઈ. તેમને પસ્તાવો થયો. તેઓ ભગવાનને શોધવા જંગલમાં ગયા. રસ્તામાં આરામ કરવા આંબા નીચે બેઠા તો આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાઓ છો? મુનિએ વાત કરી. આંબો બોલ્યો, હે મુનિરાજ, મારા ફળ કોઈ ખાતું નથી, મારી ડાળીએ કોઈ માળો બાંધતું નથી, તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં મુનિને ગાય મળી. ગાયનું દૂધ કોઈ પીતું ન હતું. મુનિ તેને પણ આશ્વાસન આપી આગળ વધ્યા. આગળ જતાં બળદ મળ્યો. તેને કોઈ ગાડું જોડતું ન હતું. પછી બે તળાવ મળ્યા. તેનું પાણી કોઈ પીતું ન હતું. પછી ગધેડો અને હાથી મળ્યા. એ બંને પણ દુઃખી હતા. મુનિ બધાને આશ્વાસન આપી આગળ વધ્યા. જંગલમાં બહુ રખડ્યા, પણ મુનિને ક્યાંય ભગવાન અનંત ન મળ્યા. આથી તે નિરાશ થઈ ગયા અને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરવા તૈયાર થઈ ગયા.
ત્યાં અચાનક તેમની પાસે એક બ્રાહ્મણ આવ્યો અને તેને આત્મહત્યાનું કારણ પૂછવા લાગ્યો. મુનિએ કહ્યું, મારે અનંત ભગવાનના દર્શન કરવા છે. હું તેમને શોધી શોધીને થાક્યો, પણ તેઓ ક્યાંય મને મળતા નથી. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, તારે અનંત ભગવાનના દર્શન કરવા છે? ચાલ, હું તને દર્શન કરાવું. આ સાંભળતા મુનિ ખુશ ખુશ થઈ ગયા. બ્રાહ્મણ આગળ અને મુનિ પાછળ બંને ગુફા પાસે આવી પહોંચ્યા. ત્યાં જઈ વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, અંદર તને ભગવાનના દર્શન થશે. મુનિએ ગુફામાં જઈને જોયું તો સ્વયં અનંત ભગવાન. મુનિ તેમના પગમાં પડી ભૂલની માફી માંગવા લાગ્યા. ભગવાને તેની આર્દ્રતા જોઈ તેને આશીર્વાદ આપતા કહ્યું, હે વત્સ, તું હવે આશ્રમે જા અને મારું વ્રત કરજે, જેથી તને સુખ શાંતિ મળશે અને અંતકાળે સ્વર્ગ મળશે. મુનિ ખુશ થયા અને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી મુનિએ રસ્તામાં બધા મળેલાના દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાને કહ્યું, હે મુનિ, એ બધાને આગલા જન્મના પાપ નડે છે. આંબો ગયા જન્મમાં વિદ્વાન હતો, પરંતુ કોઈને વિદ્યા આપતો ન હતો. તે આંબાના ફળ તમે તોડજો, તેથી તેનું દુઃખ દૂર થઈ જશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો. તલાવડીઓ ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી, પણ કોઈને દાન ન કર્યું હોવાથી કોઈ તેનું પાણી પીતું નથી. ગધેડો ક્રોધી બ્રાહ્મણ હતો. હાથી અભિમાની રાજા હતો અને જે બ્રાહ્મણ તમને મળ્યો હતો ને, તે હું પોતે હતો. આટલું કહીને ભગવાન અનંત અંતર્ધ્યાન થઈ ગયા. મુનિ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં આશ્રમે આવ્યા અને ભાદરવા માસની અજવાળી ચૌદસે પતિ પત્ની બંનેએ વ્રત કર્યું. વ્રતના પ્રતાપે માયાવતીના કુખે પુત્ર અવતર્યો. સુખ, શાંતિ, સમૃદ્ધિ મળી. જો આપ સૌને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કંઈ ભૂલ હોય એમાં તો અમને કમેન્ટમાં જરૂરથી બતાવજો.